નમસ્કાર સૌ રાપરવાસીઓને થોડા સમય પહેલા રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી એ મેં જવાબદાર તંત્રને રાપરના આઠવાડા તળાવમાં નબરી ગુણવત્તા વાળું કામકાજ આવી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલા ન લેવાતા અને કામ સતતા નબરી ગુણવત્તા વાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ એમાં આઠવાડા તળાવની આખી આખી જે પેચિંગ હતી એની દુર્દશા થઈ ગઈ છે આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજુઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિજિત કરી જોઈ કે જે સ્ટોનની પેકિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે અંદર માત્ર ખોખરી પાર જ વધી છે ઘણી ખરી જગ્યા ગાબડા પડી ગયા છે સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાઈ નહીં મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના રાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે પણ આપણે તમે જોઈ શકો છો કે આ દ્વારા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કન્ડિશનમાં થઈ ગયું છે જે પેટલીન છે એ તૂટી ગયેલી છે ધામધામ ગાબડા પડ્યા છે અઢી કરોડના પ્રોજેક્ટમાં પચાસ થી સાઠ ટકા જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ નેતાઓ નેતાઓની બધાની મિલી ભગત છે મેં ને લેટર તો કર્યો છે પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે એટલે ઘરના ભોપાને ઘરના ડાકડા આવો તાલીયા થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્છ જ ઘાટ કરવા માટે આ પ્રોજેક્ટ આમ તો બ્યુટીફીકેશનનો પ્રોજેક્ટ હતો પણ આને જનતાના પૈસાનો કચર હાર કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે હું હજી જવાબદાર તંત્રને જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે આ કોઈ આક્ષેપ નથી આ રૂબરૂ વિઝીટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાવું છું પણ છતાં મને એવું લાગે છે કે તમામ મિલીભગત છે એના કારણે એકદમ નબળી ક્વોલિટી વાળું કામકાજ લાવી લેવામાં આવ્યું છે આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલન શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું ધન્યવાદ